પારડી પોલીસે ગણતરીના દિવસોમાં બાલદા કંપનીની ચોરીનો ગુનો ઉકેલ્યો, ત્રણ આરોપીઓ ઝડપાયા. સીસીટીવી અને ગુપ્ત ચકાસણીના આધારે ચોરીનો ગુનો ઉકેલવામાં મેળવી સફળતા. પારડી બાલદા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી વિદ્યુત પાવર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થયેલી લાખોની ચોરીનો ગુનો પારડી પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. કંપનીમાંથી ચોરાયેલા છસો ને પચાસ કિલોગ્રામ કોપર ફ્લેટ બસબાર અને મહત્વના દસ્તાવેજોની ચોરીના ગુનામાં પોલીસે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને ચોરીમાં ઉપયોગમાં લેવાયેલા ટેમ્પો કબજે લીધો છે. અઢાર જુલાઈની રાત્રે અજાણ્યા તસ્કરો કંપનીમાં મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ્યા હતા અને ફેબ્રિકેશન વિભાગના શટરને તોડી અંદરના સ્ટોરમાંથી અંદાજે છ લાખ છસોની કિંમતનો કોપર ફ્લેટ બરબાસ અને ઓફિસમાં રહેલી તિજોરી ઉઠાવી ગયા હતા. તિજોરીમાં કંપનીમાં મહત્વના દસ્તાવેજો જેમ કે કર્મચારીઓના L I C, gratuity form, PAN card, bank chequebook અને ત્રણ વાહનોની આરસી બુક સહિતની સામગ્રી હતી. આ મામલે માલિકે ફરિયાદ નોંધાવતા પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીએ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરાને ચેક કર્યા અને એક મહત્વપૂર્ણ કડી હાથ લાગી હતી. સીસીટીવી ફૂટેજમાં એમએચ જીરો પાંચ ઈએલ પાસઠ અઢાર નંબરનો ટેમ્પો જોવા મળ્યો હતો, જેના આધારે પોલીસ સીધા મહારાષ્ટ્રના કલ્યાણ પહોંચી અને ટેમ્પો માલિક મોહમ્મદ ઇઝહાર બૈતુલ ખાન, ઉંમર વર્ષ છેતાલીસની ધરપકડ કરી હતી. ત્યારબાદ વાપી બલીઠા વિસ્તારમાં ભંગારના વેપાર કરતા અબ્દુલ કાદિર મોહમ્મદ નઝીર ખાન, ઉંમર વર્ષ પાસઠ તથા સિરાજુદ્દીન કિતાબુલ્લાહ મંસૂરી, ઉંમર વર્ષ બત્રીસની પણ ધરપકડ કરી છે. તેમજ પોલીસે ચોરીમાં વપરાયેલા ટેમ્પો પણ કબજે લીધો છે અને હજુ પણ આ કેસમાં સંડોવાયેલા બીજા આરોપીઓની શોધ ચાલુ છે. પારડી પોલીસે ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદના ગણતરીના દિવસોમાં સફળ ગુનો ઉકેલીને પારડી પોલીસે ફરી એકવાર તત્પરતા અને કુશળતાનો દાખલો આપ્યો છે.